એટલે કે સોમલું શીખર કેટલે રહ્યું? આ કે કંઈક કલાકથી ફોન કર્યો છે મેં, ટ્રેક્ટર લેવું છે, ટ્રેક્ટર લેવું છે. અને ટાઈમે તો આવતા નહીં. પછી ટ્રેક્ટર બીજા કોઈક સારા મોણાને મળી જાય, પછી શું કરે? એટલે હેડો કે તમે તો ભલા મોણા.
હા, આયા હેડો ને.
તમે કીધું તો કે હવે 9 વાગે ટચ થઈ જાજો.
હા હા, ટ્રેક્ટર કેટલા પડ્યું
એટલે ટ્રેક્ટરના તો ચાર ગ્રાહક આવી રહ્યા છે.
છે? એમ તો હેડો હેડજો.
મેં કીધું, શું કીધું કે સોમા કાકાને જોઈ કીધું, પહેલા મેં સોમા કાકાને વાત કરી છે.
હોભળો, આ ટ્રેક્ટર તમે મને લેવડાવો, બરોબર?
હા. હા.
તમારા 10,000 રૂપિયા.
હા, દલાલો તો પાર્ક હું ધંધી કરતો, હું દલાલા વગર તો શું લે તમારે જે ફરક વાત કરો છો.
હા હા હા, તમારા 10,000 સાચા.
અને જો ટ્રેક્ટર તો છે ને એક નંબર ટ્રેક્ટર છે.
બસ એવું જ લેવું છે ને?
અને ધણી તો શું કહે છે કે લાયા પછી તમે વાપર્યું જ નહીં, કલર તમે જોવો તો એનો હે, ટાયર જોવો તો એનો હે.
બરાબર, તો હેડજો. હા હા, બરાબર, હેડો.
બકરાજી જેટલા સાધન લીવરાય ને એમાં કશું જોવાનું જ ના આવે.
હા હા,
આ આવી ગયો ફાર્મલજીનું ઘર લ્યો.
અને આર્યો ટ્રેક્ટર?
એટલે આ ટ્રેક્ટર ના હોય, આ તો કડાપા આવા ટ્રેક્ટર લેવાના છે, આ તો 50,000 મહિના લેવાય.
હા હા, બરાબર.
એ ભારમલજી, હા ભારમલે શીખે ચો મરેલો હેરતો નહીં, પછી કે ગ્રાહક લાવતા નહીં.
હા, સાચી વાત છે.
અને મારે આ જેટલા તો તારા સાધનોના ફોન આવી રહ્યા છે, બોલો. બાઇક વેચું ને તો 5,000 લઉં છું, તો પછી તો 10,000માં ટ્રેક્ટર કોઈ નોની વસ્તુ કહેવાય?
એમ.
એટલે હવે બારે બાર જ વાતો કરશો, ઘેર આવશો?
ઓય ઓલે ઓય નહીં, તમારી જેમ નવરા વાત કરો તો અમારે તો કેટલા સાધનોના ડફોડા હોય. હવે
ઘેર આવો કે તમે ઘેર ચા પાણી કરો પેલા.
ના કે પછી હું ચા પાણી તો કરીશ.
ઈ પછી
હા, તમારે ટ્રેક્ટર બીજું કઈ પેલા કેટલા છે વેચવાનું?
આ પડ્યું કે આયર્યું આયર્યું જ વેચવાનું છે કે?
આરી વેચવાનું છે? હા, આમ તો સારું છે, ચાલશે લો.
અલ્યા 35 વીઘા એક હંગાત એક હોમટું 35 વીઘા શેડીને આવે ને તો મચક નહીં લેતું.
હા હા
તમારે લેવાનું છે એમ?
હા, મારે લેવાનું છે.
હા જોઈ લો, કમ્પ્લીટ 4 ટાયર વાળું છે ટ્રેક્ટર પર.
ના ના હો, આપણી છોકરો ટ્રેક્ટર તો મારું મસ્ત છે હો.
મારે જોઈ.
એ શોભા કાકા, આ શું નામ લખે છે?
એ આવું ટ્રેક્ટર જોઈને આવું.
હું તો ભણેલો નહીં, શું નામ કહેવાનું?
સ્વરાજ સ્વરાજ 735.
હા, ઓમાવો ઓમાવો.
હા હા
આ સ્વરાજ 735 FE, આ મોડલ તો મને માતાના હું 40 વર્ષથી ગોતું તો નહીં મળતું.
હા હા
હોવે હોવે, આ તમારા નસીબનું હશે, તમે લઈ જશો.
હા, બરાબર. હા હા, હા
તમે જોઈ લો, પછી ધણીને લેવાનું છે, મારે નહીં લેવાનું.
જોઈ લો. ના તમે તાર જોઈ લો, જો 4 ટાયર છે,
જુઓ, અને ખોબડા નવા નવા ટાટા સડાય છે.
હા હા
નવા ટાટા જ છે. આ તો ખાલી હમણાં હું અમારા હવે કોઈ હોજવણ કરે એવું નહીં ને એટલે.
જો જો, બરોબર ફરીને જોઈ લો, પછી કાલ ઉઠીને મને કહેવાનું નહીં. શું અને હું શું કહું છું ભારમલજી, એ ભાઈને જોવા જો, આ આરટીઓના લફડા બફડા વાળા નહીં પાછું.
હા એ તો વાત વ્યવહારની છે. હા ના ના કમ્પ્લીટ કાગળ. આ તો મારો છોકરો પેલો બહાર ભણવા જતો રહ્યો વિદેશમાં, એટલે હવે હું એકલું કેટલું કરું?
હા,
મારા 150 વીઘા કોણ ફેવરે મારા જમીનમાં?
તમારે તો બધું બંધ કરીને જતું રહેવું છે ને મુંબઈ હવે.
તાણ બોમ્બે મારે જતું રહેવું છોકરાને જોડે.
હા, આ હું શું કહું છું, કોઈ આમ એક્સિડન્ટ બેક્સિડન્ટ વાળી ગાડી નહીં ને?
ના ના હોય, તમે તાર અડધી રાતે કોઈ એવું લાગે તો આપણો દરવાજો ઘરનો ખુલ્લો હો.
હા, ત્યાંથી મુંબઈ જતા ચલો અડધો દરવાજા હતા. હા હળો, હા ગમે છે બોલો, ગમે છે?
હા, ગમે રેડી. હા, રેડી છે, રેડી.
હા હળો તાર, હવે તાર આમાં ઓરા
બોલો.
હવે કરો કંકોડા. હળો તાર, ચેલા મેલવું છે કહો.
કિંમત તમને વાત તો કરી હતી.
હવે યાર હું કહું ને પછી દ્વારા ધણીને શું થાય?
તમારે આ બાજુ આવજો, એ તમે ઢાળમાં પડશે દોગો મેં.
હા હા,
આ ધણીને કેવું લાગે કે આ દલાલી કરવાની એની કિંમત કરી, તમે રૂબરૂ કહો.
ના ના જો કિંમતમાં તો કેવું છે ભાઈ, 1.5 લાખ રૂપિયા મેલ્યા છે આપડે, બરોબર?
બરાબર,
બરાબર
1.5 લાખ રૂપિયા મેલ્યા છે.
બરાબર.
એ 1.5 લાખ એને હોય મેલેલા છે, લઈ લો.
એને નહીં મેલા એમ કહે છે કે 1.5 લાખ વાળા લેવાના છે એમ કહે.
હા હા, તમે જબરા જોવા આવ્યો?
હા,
હવે તમે તો કહો છો કે આ નવું ટાટા જેવું નવું અસલ કલરમાં બધું સારું છે ને બધું, આ તો બધું ભંગાર જેવું છે હાવ.
એટલે સોમા કાકા એવું ના હોય, મારી વાત આપો.
હા
આ તો આ ભાઈએ સાચું કીધું. આ ઓનો તો ગ્રાહક મને 10 વર્ષથી ગોતો છે, ઓનું એન્જિન બહુ મજબૂત આવે છે.
એમ?
હું આ તો મારું મારું શેડે તો તમે આવડા આવડા ખોટ પાડે.
હા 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 હા, તો આપણે કલર હમણાં નહીં જોવું.
ઉવે કલર તો હું કરી આલી, ડબ્બી લઈ દે 10 રૂપિયાની, એમાં કેટલી વાર આ કરો.
હા હા, ના ના બરાબર. હા
આવો એટલે ભાઈ ઓમ આવો.
શું છે કયો?
હા, દોઢ કીધું છે, ઓમ આવો ભાઈ તો પતી ગયું. હવે હેડો, બીજું કશું જોવું નહીં, ઘેર જઈને જોવા. હા, ગો ગો, તો તમારી કિંમત બોલો હળો.
હા, સી કિંમત બોલો.
હાચી તો મેં દોઢ મેલ્યા, હવે બે પોચ આગા કરીને તમને પાલવતું હોય તમે તારે છેલ્લે કંકુ ના કરવાના, મારે વધારે 1.45માં છોડવાનું છે છેલ્લું, બસ
હા તો એ ભાઈ અમારે ઘણી બેઠો કઈ તમારે પાલો એ પ્રમાણે કહો હળો.
હા તો રાખ્યું.
રાખ્યું કેટલામાં રાખ્યું?
હા રાખ્યું.
1.45માં બરોબર, 1.45.
હા હા, એ 45, 1,45,000.
1.45 બરાબર. અને આપણા 10 નોખા.
હા નોખા, હા બરાબર.
સારું, અને હવે એક વાત તો, અને આપણે ખબર છે ને 10 લેવાના.
એટલે પોચ નહીં ચાલે?
હવે ના એ મકાઈ 10 લેવાનો છે.
હા હેલો,
એટલે સારું કહેવાય, 40,000 રૂપિયા ભંગારમાં નાખો તો ના આવે.
ઓ વાત સાચી જવા દો તમે.
સારું, તો આમાં આવો છો મા કાકા.
હા બોલો.
હા, એક કામ કરો, તો પૈસા શું તમારા ઘેર પૈસાનો પટાવતા હતો.
હા હા,
બોનું હાલ દો ને, બોનું હાલ
હા,
બોનો બોનો હાલો બોનો.
દીધું હોય તો
બોલવા તો બોલવું હાલ તો પૈસા હોય ભરી જાજો, અને ગેરંટી મારી ચાવી તમે દાલ દઉં, બરાબર?
હા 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 બરાબર.
લાવો.
બોનું હાલ દો. ના હોય તો હેડો આપડે ઘેર જઈને આપડે વ્યવહાર કરી દઈએ. હેડજો ઘેર બેહો.
હા હા હારું.
ના ના, તમે તાર પૈસા હાલ દો 500 રૂપિયા, મારી જવાબદારી. હાલ દો અહીં પૈસા હાલ દો, હાલ દો, બધા ચાલશે તમને.
લાવ.
બાય, આ બોનું બરાબર. તમે ત્યાં હોજે પૈસા ભરી જાજો, ચાવી અંદર પૈસા લ્યો, પાછળ લ્યો પાસે.
હા બરોબર, વધાઈ લીધું ભાઈ, માથે ચડાવીને વધાઈ લીધું હો.
લો, તમે આપણે ઘરે ચા પાણી કરવાના, બરાબર?
તમે તાર બે ચડો.
તમે ત્યાં પૈસા લે હાલો હોજે 145 હો.
એ હા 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 એ હા.
હો, આપણું ના ખર્ચા પાછી. અને મારા 10 નોખા.
ટ્રેક્ટર તો ભલે વેચાઈ ગયું, હબળો ચા પાણી કરીને જજો ને હોજે પાછા પૈસાનું બરોબર છે ને.
હા, એટલે આ મોણા લગડી માલ છે, આ તો તમને ખબર નહીં.
હા અને પાછી આ બે રિક્ષાઓ વેચવાની છે હો.
આ બે રિક્ષા જવાની છે.
એક આ પડી એરી જોઈ લો.
રિક્ષા તો સારી છે હો મારે.
હા નવું જ મોડલ, પણ મારા હવે સાધનો ભેગા કરીને કરવાનું, ચલાવવા વાળું કોઈ નહીં યાર.
એવું છે તો શું લેવા આ બધા કડાપા ભેગા કર્યા હતા તારા?
આ તો કરવો પડે ભાઈ, આ તો શોખ હતો રિક્ષા ચલાવવાનો.
એવું છે એમ ને?
હોવે
એટલે બકરા દલાલનું નોમ છે, તમને ખબર નહીં હજુ.
લડો બીજી રિક્ષા તમને હું બતાવી દઉં, બરોબર જોઈ લો.
હા તો બતાવી દો, બતાવી દો. તમારા હોજે તો ઘરા હોજે તમને ખબર નહીં આપણી તો.
એ આ રહી બીજી જોઈ લો.
મારી બેટી બતાવી તો સારું છે ભરમલજી તમે પણ મૂકો આ તમે બધું સાતીએ ભોજીને ચો દાવાના છો?
હા
આ બધું
ભાઈ, આ તો હવે આ તો પેલા વસાઈ દીધું, એ વસાઈ દીધું.
ટ્રેક્ટરો વસાયા છે ને આ બધું વસાઈ જાય, બીજું કઈ છે કે નહીં?
મેળ આવે તો બોરે મારે તો કોઈ ભાગીદાર હોય તો ભાગ્યો રાખી લેવો હો. હા હોવે હા હા બહાર જવું છે.
એવું છે એમ? બોલ, બહાર જતું રહેવું છે. સારું હળો, કશો વાંધો નહીં. જો હવે તમે લા ભાઈ તમારે 145 હોજે આલી દે અને ઓના ગ્રાહક કાલ પમદા તમને ગોઠવી આલું, બરાબર?
હા બસ. અને હા
પણ રિક્ષાવાળા છે એના પૈસા લઉં છું, ટ્રેક્ટરના ભાવથી લઈશ, કેમ કે નવા મોડલ છે બધા.
એટલે આ નવા પણ ટ્રેક્ટર કરતા રિક્ષા નાની હોય, તમને 5,000 રૂપિયામાં આલે.
રિક્ષા નોની હોય પણ આ તો વાત કરે 2.5-3 લાખનો માલ છે.
ઓના આપડે લેવાના હે 2 ને 5, 2 ને 2.5 લાખમાં વેચવાની છે, બરોબર?
આ રેટીમાં વેચવાની.
ઓવ, અને આયરી 2 માં વેચવાની છે.
મને 50,000નો ગાળો છે.
હા, તો આયરો ઊંચું મોડલ છે ને એટલે.
હા, એ તો દેખાય જ છે ને, વાત કરો છો. હા, વાંધો નહીં, તમારા બે દાડા મોળ પાડી દો. તમારા ઘરે એકે રિક્ષા જોવા મળે તો કહેવાનું.
હા, એ તો
હા, એટલે તો ઉઠાઈ નહીં લઈ જાવ, માણસો એમ વેપાર કરાવી દો એમ.
ચમ રિક્ષા જોવા મળે એટલે?
હા, આ બકરાજી દલાલનું તો આખા પાટણમાં નોમ છે.
ઓવો પાછો. હા, હારું હેડો તાન. હા, ચા પીવા નહીં રહેવું?
અચ્છા, તો પી પછી હળો.
લે હેડો તાન.
હા, મેળ પડી જશે. રિક્ષા હું ગોતતો હતો ને એવી જ મળી જશે. રિક્ષાવાળો થયો તો હા, સેતુ સેતુ અડધા મગજનો, એને રિક્ષા પહેરાવી પડશે. સેતુન કે બહાર આવી જાય હેડ હવે તો. હલો, સેતુ બોલ્યા? બકરોજી બોલું છું. હવે રિક્ષા લેવાની છે, શું કરવાનું છે? એક નવી ટાટા આવી છે. આ તો આવો હળો ફટાફટ. એ હા, આપણે પેલા ન્યાય આવો હવે. એ હા, મારા બેટા કા તારા ટાઈમે આવે જ નહીં, બસ બકરાજીને એકલાને લૂંટાઈ જાય છે.
એટલે બકરાજી, મેં પલાવની વાત કરી હવે હજી તમે ઠાર ના પાડો મારો.
હા, એટલે હવે તમે પલાવાની વાત કરી હતી ને, એટલે કને પલાવું પડ્યું છે?
હવે મારે જોતું હતું ને.
હા, મને પારમલજીના ઘરે જ પડ્યું છે કે ટ્રેક્ટર તો હતું યાર. અરે એક કામ કર, તું હાલ હેડ, અમે તમારે સેતુજી આવે છે.
અરે.
એ અલા હેડો, અમે બધા નેળિયામાં જ ભેગા થો છો.
ના, આઈ જાઓ, આઈ જાઓ બકરા. એટલે પણ તમે ઘેર ના આવે બુડા.
એટલે અમારે તો શું હોય, વાંથી હોય ને વાંથી હોય ને વાંથી હોય કરવાનું હોય.
આ તો તમે નેળિયા બોલાય તો એટલે એક કામ કરો, મારા મોટા ભાઈને લેતા જા હડો.
હા, એટલે તમારા મોટા ભાઈનું શું કામ છે નકર?
અરે એમને રિક્ષા બતાવવી પડે પાછી.
હવે આ ભાઈને પલાવું લેવા એકલો નહીં આવ્યો, વાત કરો છો.
ઓયને પલાવ લેવાનું?
એને પલાવું નહીં લેવાનું, એને રિક્ષા લેવાની. એ તો સારું કહેવાય કે મારી જોડે તમે આવ્યા છો, બાકી તમને ખબર નહીં ગામમાં કેટલો ભાવ છે.
હા, રિક્ષાનો તો હતા તો ભાવ હોય.
પલાવનો નહીં હોય નહીં.
પલાવ તો હા મફત લાવી દઉં તને. એને બાપા આપણા બાપા થાય છે.
હડો ઘેર હડો, મારા ભાઈને લઈને જા.
હા, હું શું પૂછું છું વાત તો આપણા ભલામણ તો નહીં તમે.
બોલો.
હા, રિક્ષા હારામ હારી છે અને છે ને રિક્ષા તમે ખાલી બેહો ને પેટ્રોલ કે ગેસ બેસ પુરાવાની જરૂર નહીં.
હે,
મારી બેટી આમ ફ્રૂડી જેમ જાય છે, બોલો.
એટલે પેટ્રોલ ને ગેસ વગરની રિક્ષા?
એટલે એમ કે બાટલો આવે ગેસ તો એમ.
હા તો બરોબર.
કે મફતમાં બધું લઈ લેવું છે. એટલે સેતુજી ચોક્કસ થઈ હાકો તમે.
એટલે આઈ જા, ઉભા રહો ઉભા રહો.
હે
હે,
અરે
આપણે આ બકરાજી દલાલ આવી ગયા છે. પેલી મેં રિક્ષાની વાત કરી હતી ને, એ રિક્ષા જોવા જવાનું હતા, એટલે તમે હડો આવે.
હા હા, ભયા તારા વળી શું રિક્ષા કરવી છે?
હવે આ નોકરીઓ કરતા એ સારું. એટલે આમ
અરે પણ એ લે છે, તમને શું વાંધો છે? એના પૈસા આલશે તમારે હાલવાના છે?
પૈસા તો મોટા ભાઈ ના હાલવા પડશે એમ તો.
એવું છે તોય તો માર તો ના કહેવાય.
લે હાડો ને ભાઈ, એને હનો પૂરો કરી.
હા, લઈ જો મૂકું જો. હા, કાધા વગર ચાલે પણ સાધન વગર ના ચાલે. શું કીધું? મારા ઘરે 25 સાધન છે.
એ વાત.
આમાં ગબરોજી સાયકલ હાકે છે. હળો.
હા હાડો.
હા, અરે ભારમલજી લો.
આવો આવો,
એટલે આપણે ઓનું ચોકમ છે, રિક્ષા બતાવો.
આ બધાને ચોથી પકડી લાયા હો તમે?
માલિક છે રિક્ષાનો.
એવું છે એમ? હડો.
હા, આપણો ભારમલજી આમાં જો, આ ભાઈને પેલી પલાવાની વાત કરી છે ભાઈ, પલાવ આ ભાઈને લેવાનું છે અને આ ભાઈ રિક્ષા લેવાની છે, બરાબર?
બોલો. હા બોલો. હવે મારે રિક્ષા લેવાની. આ બે રિક્ષા પડી છે બરોબર.
આ પેલા આરી બતાવી દો, જો જોઈ લો.
હા હા, જોઈ લો ભાઈ, કિંમત તો બધું તમે તમારી રીતના નક્કી કરી દો.
એમાં તો બે પોઠા છોડીને લેવું ચમ ના હાલે.
મેં તમને સોંપી દીધી બરોબર. એક હાથે ફરેલી છે.
જો
આ ભાઈ શું કરે છે? ચમ આમ ફેરા ફરે છે?
એ તો આપણે શું જોવાનું છે કે હાતર દનો પડતો. અલ્યા શું કરાશે ભાઈ, શું કરાશે?
એટલે ભયા
હા, મને હા તમને
હા,
તમને રિક્ષા આપણે ગમી છે આરી
બોલાવો.
આ લેવી છે પેલી લેવી છે?
કેટલી કિંમતની છે?
પેલું ઊંચું મોડલ છે હો પાછું.
અલ્યા પણ વાનું તો કરવા જો.
હે?
કિંમત કેટલી કરી?
પૂછી લઈએ.
અલ્યા મને ભૂલી ગયો, ચલો કિંમત કરવાની.
હા 2 લાખ.
બે બે બે,
2 લાખ છે
હા 2 લાખ.
ભયા ના લેવાય,
હા, મફતના ભાવમાં.
ચાલ
મને નહીં પસંદ.
અલ્યા
તો પેલી બીજી બતાવો.
આ બીજી સહી હેડો.
અલ્યા પણ તમે વાત કરો ઓમાં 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 ઓમાં. ભલા મોણા, આ હિરોઈન જુઓ, આ હીરો જો, વચ્ચે બંદૂક છે, આટલો ફેન્ટાસ્ટિક ફોટો મારવાનો છે, ગમતું નહીં.
ભયા કોઈ ફોટામાંથી નહીં કાઢવાના.
ના ના, મા ભાઈએ કીધું એટલે બીજી જોવી પડશે.
અરે સારું કર્યું, એક જ ભાઈ લઈને આવ્યા છે, 4-5 ભાઈ લઈને આવ્યા તો નો સાથે હતો મારતો.
જોઈ લો એક આ પડી, આ એસપી બજાજ ની પડી છે.
તો આ હીરો, આ જો વસ્તુ જો, ખાલી હોનું કહેવાય.
આ રહી હે
હે શું જ્યાં લ્યા રે,
ભયા, આપણે ના ગમે છે.
હા ગમે છે
હવે
ગમે તો અમને છે, પણ વાત કરો પછી પૈસા નહીં ગમતા તમારા લોકોને.
તો આમની કેટલી કિંમત કરી છે?
એટલે કેટલી કીધી છે ઓની?
2.5 લાખ.
2.5 લાખ.
આ તો ત્રણ
નહીં લેવી છે.
હે હા, હવે અમારા ભાઈ બોલ્યા છે એટલે પાકું.
ત્રણ હવા ત્રણ સિવાય.
હવે બકરો અંદર આવી ગયો ઘણા, એટલે મારું નામ.
હા લાવો બોનું હેડો.
જબરાજી મારો પલાવ ચડ્યો.
એટલે ઉભા ભાઈ એક મિનિટ, પેલો પલાવ તમારે ક્યાં પડી છે?
પલાવ મને લાગે ટ્રેક્ટર છેડવા જેવું હોય ને એ કણ હંગાત જેવું લાગે.
હા, એક કામ કરો, તમે ઘડી ઘડી આવો એટલે તમારે પલાવ રાખજો.
હા
જો જાતા
હા, હું જાઉં.
હા હા
અને પૈસા લેતા જો 5,000 રૂપિયા, પાંચ મારો પડી જાહે.
હાર પણ મારો મેળ પડી જાવ જોવે.
હો
લાવો ભાઈ હેડો રિક્ષા બોનું બોનું હાલો.
એટલે માથે ચો તણો લે તે ઉતરો કામ. હવે તમને રિક્ષા ગમી છે?
હા ગમી છે.
એમની પવન પાકી ગમી કે નહીં?
હા પાકી.
પછી પાછળથી ડબવા ના થવા જોઈએ.
હા
ચો ઓય બૈરા જોવા આયા છે.
હાલે બૈરા નહીં પણ ભૂલ તો રિક્ષા તો કેવી પડે વાત કરો છો.
હા
આ તો જો પહેલે 2.5 લાખ રૂપિયા આપણને કીધા ભારમલજી,
બરોબર.
રાશી એટલે રાશી, ભલે પૈસા હાલવા પડે રોકડે કે
પૈસા તો હાલવા જ પડે, થોડીક તો દાનમાં દેવાની છે.
તો મફત કોણ હાલશે?
અમારે વનને થોડોક હપ્તો રાખીને બાકી એટલે
ના હપ્તા નહીં.
હે વાપરો હવે અમે નેકળા હડો.
હપ્તા સિસ્ટમ નહીં થાય.
તો કરે દિયો તો કલ જાહો, પૈસા વગર તો કલ જાશો.
પૈસા લાવો
અલા ઓય
લાવો પૈસા હાલતા જો હેડજો પેલા.
સારું તો
વારા ભાઈ.
આ તો 2.5 લાખમાં ચમ હાલે છે ખબર છે કે એને મુંબઈ જતું રહેવું છે,
એવું છે એમ ને?
ઓવે.
પૂરા લઈને જ આયા હતા એમ ને?
કરજો ચાલુ.
લે ઊભા રહો, ધોડામ ધોડ ના કરવું.
લડ ગાડીના કાગળિયા અંદર અડધા પડ્યા.
પૈસા પૈસા ગણો ગણો કરવું કંપનીનો છે.
એ તો હું શું કહું છું, પૈસા ખીજા મેલ દો, પછી ગણજો, અમારે નીકળવું છે.
હા,
હડો ભાઈ.
ઉભા રહો, પણ છો ઉતાવળ કરો છો?
એટલે પણ
લ્યો.
ઉભા રહો ભાઈ, પૈસા તો ઉભા રાખજો તમે હાલ.
તમે આમ સાઈડમાં રહીને ગણો ના હોય. એટલે ઊભા, એ ઊભો.
હા, એ તો ખાલી ઓટો મારે હોય, ચેક કરો.
હા, તમારા ભાઈને ઉતારો પેલા. ઓય હા, ઓય ઓય કાકા, હું કોઈના મારા બાપની શોખીન, કોઈનો વિશ્વાસ કરતો નહીં.
આ ભાઈ રાખો. હા, રાખો.
સાઈડમાં આવે પેલા, તું ઓટો મારી
લાવી દો આ બાજુ સાઈડમાં લાવી દો, પેલું ટ્રેક્ટર આવે છે આપણું.
દાવા દે ભાઈ.
અમને પૈસા આલી દીધા ને બધું હવા ઉંગરા રોકો.
ચાલ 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 ચાલ.
અલ્યા પણ અત્યારે ના આવવાનું છે.
ઉભા રહો, એમ ફતે આલીને ના નીકળી જવાય.
ઓય, થઈ ગયા કમ્પ્લીટ?
પૂરે પૂરા છે.
થઈ ગયા?
5,000 રૂપિયા ઘટાશે ભાઈ ઓમો, 5,000.
હા, રિક્ષા લઈને જતો રહ્યો,
ધાણાગત તોડો ને એમ
ના ના, ધારણાગત નહીં થાય. પેલા તમારા ભાઈ તમે રિક્ષા લઈને જતો રહ્યો
ઓટો મારવા જો કે
તો ઓટો મારી.
તો 5,000 રૂપિયા બરોબર તમે ઓન જોડે લઈ લેજો ને પછી મને આલી લેજો હો.
હાર બકરાજી, તમને આપી દેશે.
મને આલજો.
હા
હા, તો એક હાર જો તો પાછા ગામમાં ભેળા થજો.
હા,
હા, અને વાપરો, લોસા ના કરતા પાછા.
ના કરા લોસા કદી અમે એમ તો વ્યવહાર આવા તો હાથમાં છે, નહીં હાથવતા એમ નહીં.
હા, એમ 5,000 આવશે ને તાણા, તમે 5,000 આવશો ને તાણા હું આરસી બુક ને ચોપડી આલે હો પાછો
મને શી ખબર તમે આ તો. હા હા, શી પછી ભાઈ જોડે છે.
હા હા.
હો.
જો, હા, 15 લેતા આવજો, 10 મારા. હા હા, તો હવે 2.45 કર્યા અમને.
લે વ્યવહાર પદ પકડજો, હટજો, મારે જવું છે બાર, મોડું થાય છે હો.
હા, આપણા 10 લાવ. હા,
અને એક રિક્ષા છે તેનું પૈ કરજો હો.
એ તમારે હું આજે તો ગમે તે પહેરાઈ ગયો.
હા લે હડો, હું જઉં.
અને પેલા પલાવાની વાત થઈ ગઈ.
હવે એક કલાકમાં આવે ભાઈ હો.
હા, તો.